આપણે પૈસા કમાવાની સ્કીમ લાવીએ.
હા બોલો. એવું?
હા, કોકને વેતરી જ નાખીએ હમુદા, અને આપણે પાટ નાખીને બેસી જઈએ, જેને દુઃખ હશે એ આવશે, બરોબર?
હા. હમ. હા બરાબર.
અને વેતરી જ નાખીએ બધાને.
હા બરાબર.
ચાલે ને? તમારે ડેકલી વગર આમ કમ્પ્લીટ રહેવાનું, બરોબર?
અરે ના કેવું પડે, એક નંબર.
લેડો તો જઈને આપણે પથારી પોથરી અને બેસીએ, કોકનું કોક તો આવવાનું જ છે, બરોબર?
હા ઓ હડો.
આપણે ઓય જ પથારી નાખીને બેસીએ, બરોબર?
ઓ
પથારી કમ્પ્લીટ જ છે આપણે કાલની, જો, બરાબર ને?
બરાબર. પૈસા કમાવાની ટેકનિક.
હા,
હા બેહો આપણે. અરે આ ભુવાજી બૂટ બૂટ કાઢો ને, કોક મારશે.
બૂટ બૂટ ના કાઢવાના હોય આપણે તો.
અલ્યા હું અલ્યા બુડો કાઢો ને, હું કહું બરાબર.
ના ના, કોઈ કાઢવા નહીં. બૂટ તો ફોન જોવો યાર, નાહવાનું ગમે ત્યારે.
અલ્યા માતા ખબર પડી જાય. હા પણ હમણાં
આપણે માતાજી ક્યાં લાવવાના, આપણે તો સ્કીમ કરી છે. આ બૂટ હોય ને તો નાહતે ફાવો આપણે, સમજ્યા તમે?
હા પણ કોકને ખબર પડી જાય, ભુવો તો બૂટ પહેરીને બેઠો.
એ તો હું હંતાર દઉં બસ. લ્યો,
અલ્યા કાઢ દો ને થોડો, 5 મિનિટમાં શું થાય?
ના બૂટ નહીં કાઢવાના, નાહવાનું ગમે ત્યારે થાય, સમજ્યા?
કાઢ દો કાઢ દો. હા વાંધો નહીં, હેડો તાર.
લાવો તાણ કબો લાવો, દોણા બોણા નાખી દો આમ અને જોઈ લઈએ, બરોબર? એટલે આજ ઘરાક આવશે આપણે તો આ વેણ થાય બેનું,
હા બેનું જ છે હો.
બેનું જ છે ને? હા હા, આજ આવી જાય ઘરાક.
હા
હેલો આપણે વેતરી નાખીએ.
હા હા હા
કેટલા લેવાના ખબર? પેલા બે મુર્ગા આવી રહ્યા જો, 1500 ઇંચ ચાલુ કરવાનું આપણે, બરોબર?
હા હા.
એ આવી રહ્યા જો બે જણા. તમે બોલતા નહીં હો કોઈ? આવા દે, એમનું દુઃખ દૂર કરી નાખીએ.
ઓહો, શું ભુવાજી,
હો આવો, બેહો બેહો.
વાત વાપરી કે તમે દોણાની જુઓ તે સારું સારું બતા.
હોવે જોઈએ, તમારું દુઃખ હોય એ દૂર કરી આલીએ અમે,
વાત વાપરી કે હાર આમ આખા આખા ગોમથી ને માં તો વાતો આવી હતી કે તમે બધું આમ સારું થઈ જાય એમ કે વાત વાપરી એવી.
બધું સાફ કરી નાખીએ તમ તારે.
સાહેબ સાફ
હા, સાફ કરી નાખીએ. બેહો ખરા તમે,
એટલે શું સાફ કરવાનું?
તમારે જે દુઃખ હોય એની વાત છે બુડો યાર.
જે હોય એ બધું સાફ કરી નાખીએ તમ તારે. બેહો.
માર તો દુઃખ નહીં, પણ આ મારા ભાઈને દુખે.
એવું હો?
હવે ને હગું થતું નહીં, જુઓ ને.
શું દુઃખ છે એને? હગું નહીં થતું? હા હા, તો આ હગું કરાવી નાખીએ તમારું, બરોબર?
આ શું કહું, આના કારણે આ થોડી આવવાના
એવું છે? લ્યો તાણો, આ ચેરનું વેણ હોય તો થઈ જાય એનું.
ચાર જ છે, ચાર જ છે.
ચેરનું જ છે ને?
હા માતા, હા હા, ના ના, એ જ છે, એટલા છે, ચાર ચાર.
વેણ જ છે ને? જોજો વાપરી દો. વગાડો ડેકલા, તમે વેણ આવ્યું ચેરનું. આવ્યું આવ્યું. બીજું શું હાલું હવે?
હાલો ને કાઢો બતાવો.
હે બતાવો.
ઓવે પેલા ગણશો નહીં, પેલા એમને ગણવા દો તમે, પછી કયો કે ઓવે આપણા હે તો મન છે.
એવું એમ?
ઓવે
હા, તો વેણ આલું પેલા, બરોબર?
હા વેણ હાલો.
ના, વધાવો આલું.
હા બતાવો હાલો.
લ્યો તા આ બીજું આલું તા. આ વધાવો થાય પોતનો તો એનું થઈ જાય. આજ મોનાઈ દઈએ એનું, સાચું કહી દઉં બધું ચેક કરતા.
હા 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 મા, હા હા ફુવાજી, હા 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 હા.
હા ને? હા, લાવો તા, હું જોઈ લઉં.
પછી લાગ ને ફુવાજી, તાર હગું થઈ જવાનું હોય.
હા, જો પોતનું જ છે, જો.
જો વેણો હા ને બતાવો આવ્યો એવું
આ દોણા ભૂઈ ના મેલશો હાથમાં હાલો.
ઓ હાથમાં આલો.
બોલો ને તાર પૂરા, હું તો કહું એવું તો વાવા લઈ જશે તારે.
આ તો ઘઉં ઓછા પાક્યા છે.
ઓછા જ પૈસા આજ ને થોડા.
એવું દેખ લે, આગળ કોક હતું પણ ભૂલી ગયો હું.
આગળ અમને હગું તો એક થાય એમ લાગતું નહીં હોવાનું કશું. આપણે જ બે વટાહીને અમને શું હગું થાય?
અમને થોબડા જોઈને લાગે કે અમને હગું થાય તો પછી અમને શું કરશું?
ના,
અમને આપણે તો પૈસા કમાવાની સ્કીમ હોય, પૈસાનું કહી દઈએ કે આનું થઈ જાય ખરું, પણ 1500 રૂપિયા લેવું, બરોબર?
ખાલી ખાલી દલાહો હાલો, બીજું શું વળી 1500. હા હા, અમારી વિધિ કરવાની, અમારી રીતે કરી દેવું કે એમ કહી દો.
હા, આપણે ઓમ જ ભરવું હોય ને બધું ઠેલામાં, બરોબર ને?
હો
ભુવાજી હજુ બીજું કોક પૂછું તમારે.
આનું હગું થઈ જાય, બરોબર?
હા હા
બહુ દાડાની અઠવાડિયાની મુદત આલું, પણ 1500 રૂપિયા થાય,
વાંધો નહીં, આપી દઉં.
વાંધો નહીં ને?
હા કશું વાંધો નહીં, પણ વહુ આવે તો હો આવી તો ખરું.
તો આવી જા, તમે જુઓ ખાલી. આ ફેર હું વેણ આલું, તમે માગશો એ રહ્યું આવશે. બોલો,
તો વેણ જ આલો ને તાર.
વેણ જ ને?
હા વેણ આલો તાર.
હાલ્યો તો આ સોનું વેણ હોય જ થઈ ગયું કમ્પ્લીટ.
હા સોનુ, હા ફુવાજી, હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? તો થઈ જાય તને અઠવાડિયામાં. દો હળો તાર, વગર ડેકલી તાર અમનું કરી નાખ્યા જ.
હા,
એમ ડેકલી આવું થાય તારે,
મંદુ પડી ગયું.
નીકળી જ નહીં કરતો તમારે તો બુડો.
બગાડ તારે ડેકલી હેઠ એમ ધરું, બરોબર?
હા હા હા
અને અઠવાડિયામાં થઈ જાય તો મોનજો ભાઈ, બરોબર? હા, મને દેખાય નહીં ડેકલિયા કે આનું અઠવાડિયામાં થાય.
મને જ ના દેખાણું.
એ ના દેખાય તમને તો મને જ દેખાય.
એવું એવું
અમનું અઠવાડિયામાં થઈ જાય, બરોબર? તો હા લ્યો, આ તને એ આ ત્રણ નો વધાવો,
હા હા તઈ
ત્રણ જ છે ને?
મને તો ઓછું દેખાય પણ હા તઈ લ્યો
હા, તો થઈ જાય, બરોબર? બોલો હવે તમારું કોમ એરિયો તો દૂર થઈ જાય,
થઈ જા ખરી ને?
થઈ જાય તમને પાકું અને આવી જાય બૈરું. હવે હગું થઈ જાય ને બધું થઈ જાય, તમને ચિંતા ના કરજો, બરોબર?
આવી જાય ને બૈરું. ના એ તો બૈરો ભાઈ નાખો ભુવાજીમનો 1500 ચાલ દેવા. હા લ્યો
આ તો અમે વાપરશું ભાઈ, બરોબર? લેડો, હા લેડો તો આવજો, અને બીજા કોઈ હોય તો મોકલજો ભાઈ, એમનું અમે કરી નાખ્યું હો.
કરેલું જ છે અમારું. તમે
દેખ લે, 1500 તો આવી ગયા, બરોબર?
હો
ઓમ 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 આપો.
અને એક બીજું 1500 નું કસ્ટમર આવી જાય એટલે આપણે 3000 થયા, મહિને 90,000.
હો
સાયકલ લઈને ફરીએ ને એવી શિફ્ટ ગાડી કોઈ તો બલેનો ગાડી લઈને પછી, બરોબર?
હા હા, મૂકો હું મૂકો.
જો તમે 1500 રાખો, બરોબર? મેલો ખીચામ, એ બીજા આવશે એટલે એમને વેતરી નાખીએ.
આપણે ઠેલાની ચેન ખુલ્લી રાખો તો હજુ બીજા મેલવાના.
જોજો ભાઈ, કોઈ લઈને જાય નહીં.
ના ના, કોઈ ના જાય.
હવે બીજા આવે તો આપણે કોમ થઈ જાય, બરોબર? તો હજી વગાડો તાણ આપણે ડેકલિયું. ડેકલિયા ખંભાન મજા દેખાય મને તો.
હા, એવું
તારે આપણે 1500 નો એક દાડો પડ્યો, બરોબર? એક બીજું કસ્ટમર આવી જાય તો 3000 થઈ જાય.
હા, 3000 નો દાડો થઈ જાય. હટ.
3000 નો દાડો થઈ જાય, આપણે મહિને 90,000 રૂપિયા થયા. એટલે આપણે તો ભાઈ ગાડીઓ ફરવાના. હા, એ બીજો કસ્ટમર આવી રહ્યો હો, અમારા ગામનો જેઠિયો આવી રહ્યો, મોથા પારે મોથાળો આવી રહ્યો, મોથાળો.
હા, દેખાઈ ગયું. એવું.
એનું તો કરી જ નાખું, 3000 લેવા એના તો.
હા,
આવા દો તાણ, હેડો એને.
આવા.
ભુવાજીને બેઠા જ છો.
હા, ભુવાજી જોડે જઈને મારે પેલા બૈરાનું બધું સેટલમેન્ટ કરાવી દઈએ.
તાર નહીં બોલવાનું તો હું બોલે.
હા.
હો આવો આવો જેઠીલાલ, આવો આવો, બેહો બેહો.
ઓ કેવો ભુવાજી,
તમારી જ રાહ જોતા હતા કે ચેણા હાથમાં આવો ને તમને વેતરી નાખીએ.
બે બે.
કાઢો પછી ચાલશે.
કાઢવા જ પડે.
કાઢવા જ પડે ને, આ તો હું પથારી છે અમારી. અને આ શું કર્યું છે તમે
એ જો ને કાલ છોકરા તેડવા જતો ને વહુને તે બે ધોકા મેલ્યા બે પગે.
તે? ઓહો, જબર કરી તાણ.
તમે તો આ તાન
બોલો શું હતું કયો?
રહેતું નહીં બૈરું.
બૈરું નહીં રહેતું?
ઓહો,
ઓહો, તો મારે જોવું પડશે, આ તો બહુ કાઠું કામકાજ છે.
તો સારું કાંક જો.
લ્યો તાણા વેણ થાય ચારનું, જોજો હપરી દો
છે છે બુવાજી.
હે ને.
હો
હા લાવો તાણ. એટલે અમને બૈરાનું નામ તમને ખબર છે?
બૈરાન નો?
હા,
ઓહો, પેલા સવિતા બેન.
સવિતાબેન.
હમ.
ઓહો, વાંધો નહીં, હવે સવિતા જ છે ને, પાકું જ ને?
ઓહો, સવિતા સવિતા.
હા લ્યો તાણે એક આ વેણ સોનું થાય
છે છે.
છે ને, એની વહુનું નામ સવિતા.
હો
હા
હો છોકરા પગે પડ પડ પગે પડ.
જા ડેકા જા તાણા. હા ડીલું, હા સવિતા. હવે મને હોય આગળ દેખાતું નહીં, મારા ડેકલિયાને બેહાડવો પડશે એવું લાગે. ડેકલિયા ના, હવે તમારા ઉપર છે.
અલ્યા જોન જોન
આ તો સવિતા નોમ તો બોલી ગયો પણ નહીં મારે સેટ થાય.
એવું
ઓ હવે આવી જાઓ તમે આ બાજુ ના આવો તેડો, તમે જુઓ ઘડીક. આ બહુ મોટો કેસ છે.
લ્યો તાણ પકડો. આહા.
જો ડેકલિયો હવે વિફરશે. આ રહ્યો આલજો પછી લાકડું 2000માં છોડજો હો.
આહા.
સરખું જોજો ભુવાજી, ને ખબર ના
અરે ના કેવું પડે આમ ખાલી.
અરે આ અમારા અમનું ના કેવું પડે, તમે જુઓ જ ખરા ખાલી.
આ જેઠાલાલ હોય.
આ તો ખાલી ડેકલું વગાડવાનું એટલે કોઈ ડેકલીઓ ના સમજતા.
હો નકા જેઠાલાલ હે.
આ ભુવાજી જ મારા જોડે ભુવાજી બન્યા છે, ખબર હે?
ઓ
થઈ જા ફાઇનલ
હજી જોજો આનું.
મારા ફાઇનલ થઈ જ જા, બરાબર. હું થોડા મંત્ર ભણી લઉં અને તમને વેણ વધાવો આલું, બરાબર. બરોબર. હું થોડું જોઈ લઉં, બરાબર. બેહો શાંતિ, હું થોડી પેલું એ કરી નાખું.
જોઈ લો.
કાકા તમને બા ઘરે બોલાવો.
ઘરે બોલાવો.
હોવે.
આ લ્યો આપણે ચેલો આવી ગયો વગાડ સીધા, હું જઉં બરોબર હવે.
એટલે બુડો ચો આ બધું વચ્ચે આવું કરો તમે
હા, એ તો હું વગાડીશ. એ તો હું વગાડીશ.
અરે એ તો વધુ ખાલી જુઓ, મારા કરતા જબ્બર ટ્રેન્ડ કરેલો હતો, હેવી ડ્રાઈવર હ.
એવું હે? સારું હેળો
મને તો મજા આવતી હોય.
ખરો હો. લ્યો તાણે આ વેણ હે, જોવો જો
લાવ બેન તો હો આઠ જ છે,
8નું હે ને, થઈ જાય હા કોમ આપણે, તમ તાર ચિંતા ના કરશો.
થઈ જાય એમ ને.
લાવો
હા લાવ એક વધાવો હાલો એક.
હું આ એક વધાવો હાલો ખરો.
લ્યો આ બતાવો તા. હા,
છે બતાવો.
હાથનો હે, હાથના આઠે જ હેડું હું.
ઓ
શું વાત કરો છો તમે?
એવું એમ ને? સારું ભાઈ, બીજું બધું બરોબર, ભાઈ ઘણી ઘણી તો નહીં હાલતા ને તમે?
એટલે યાર તમારા હોમે તો આ નાખું તમને આપું હું યાર.
હા, એ તો વિશ્વાસ એમ તો તમે તો આ.
હા સારું હેડો, તમારું કામ થઈ જાય બરાબર. બૈરું ફોહલાઈને લાવી દેજો. હું એક વસ્તુ આપું છું, 3000ની વસ્તુ છે, પણ વાંધો નહીં. હવે તમે પેલા ગોમના જેવા હોય એટલે 1500 રૂપિયા આપી દેજો. હું 1500 વિધિ પતાવી દઈશ. આ લાકડું ઉભા રહો, હું તમને આલું લાકડું. એક મિનિટ, થોડું મને આમ ધૂણવાનો રવ થયો. વગાડ ડેકલિયા, હે વગાડ ડેકલિયા, આજનો દાડો આજ વગાડજે હરખું ડાકલો. હરખું વગાડીશ તો પૈસા મળશે, જો હરખું નહીં વાગે તો મોએ નહીં મળે. બાપરે ખબર
લાવો ભુવાજી તને હેડો હાલો તને લાકડું જાદુ લાવો.
ઉભા રહ્યો, હજુ એમની એમ નહીં આપી દેવાનું તમને, શાંતિ રાખો. ડાકલિયા, એ જાગરિયા, શાંતિ રાખ કરી. લ્યો તા સબ વધાવો જુઓ.
ઉવ્વ.
પોચનો હે
છે છે
રમો કાકા તમે આજનો દાડો, રમો કાકા તમે આજનો દાડો.
લ્યો ભુવાજી.
સન પોચનો.
છે છે
બસ લ્યો તા, બસ શાંતિ રાખો તા. લ્યો આ લાકડું તમને આલું, તમારા બાયડીને તેડી અમની તમારા છોકરાને વહુને તેડીને ઘરે ફોહલાઈને લાવી દેજો.
હા લાવો.
હા
બરાબર
લાવીને એના મોથે 5 વખત ફેવરજો.
બરાબર.
બરોબર,
કેટલી વાર?
પાંચ વાર.
5 વખત.
હા, 5 વખત ફેવરી અને પછી પાછળથી એક જણાને પકડી રાખો.
બરાબર.
પકડીને પછી બે ઢેચણ આમ બે ચોડજો તો પછી બધી બુદ્ધિ આવી જાય. લ્યો
હા બરાબર. આ જબર કામ કર્યો ભુવાજી તમે, કારણ કે મારા છોકરાને ટેન્શન પાંચ ના જાય બે.
અલે આ ભલા ભલા હું કોમ કરું. હા, અલે હું કાતો આવ્યો.
હા ભુવાજી,
તો તાણ તમારું કોમ થઈ જાય. લ્યો એ આ એક વેણ આલી દઉં હેડો.
છે બેન સોનું હે ને?
છે. ઓ છે.
ભલે અમુક કોઈ વાત સોની ના રાખવી જોઈએ હે ને. એટલે હળો તાણ તમારું કોમ થઈ જાય.
ના હજુ ભુવાજી મારે કેવું હતું.
બોલો બીજું કોઈ? હા કયો.
તારું કામ થઈ ગયું, મારું કામ કરી.
બરોબર, કશું વાંધો નહીં,
બરોબર. હા ભુવાજી, ડોશી હારું 10 દાય 10 દાય રિહન જતી રહે.
હા બોલો ને. એ તો આરામ મારે. જોઈએ જોઈએ હેડો,
કોક કરો, કોક કરો. પૈસાની ટેન્શન નહીં લેવાનું, પૈસા તમારે જેટલા જુએ એટલા હું આપી દઈશ.
કશો વાંધો નહીં, હેડો હું જોઈ લઉં.
જેઠાલાલ જોડે ઘણા પૈસા ખબર ને તમને?
હા હા
જુઓ કોક સારું આકાશવાણી લાવવાના હોય.
હા હા, આકાશવાણી જ લાવું. તમારે આકાશમાં જવું. તમારા ડોશીનું નામ જીને?
જુઓ
ઉપારો તાન એનું કરી નાખશું. લ્યો આ બતાવો,
છે.
નવનું હે ને?
જુઓ
લે હું આકાશવાણી આવ્યો. હા હવા
લ્યો, બોલો તાર હું જોયું થઈ જાય ને?
તમારું કામ થોડું અઘરું હોય પણ થઈ જાય. હા પણ એના 1500 અલગ થા.
કરો કોક તો વાંધો નહીં, પૈસાની ચિંતા નહીં કરવાની.
કશું વાંધો નહીં તમે.
1500 ને 1500 3000 રૂપિયા. મારે વિધિ કરવાની, બીજું કોઈ કરવાનું નહીં. વિધિ કરીશ ને થોડા ઘણા ગરીબો માલીશ, બીજું કોઈ નહીં કરવાનું, બરાબર? મારે તમને એક વસ્તુ આલું, પણ એના પહેલા મારે વેણ આલવું પડશે. લ્યો જમણા હાથે આલું, હેડો હાથે વેણ
છે.
આઠનું હે,
હોવ છે.
હા હા,
લાવો તા. આ તો વસ્તુ કોઈને હાલતો નહીં, પણ આ તો તમને જ આલું, બરાબર?
હા
આ હાવેણી ના સમજતા,
તો
એવું એમ.
આ હાવેણી નહીં, આ મંત્ર ભણેલી વસ્તુ હે, સમજ્યા?
હા હા, એ તો સમજી ગયો.
ઓને હે ને ડોશીને લેવા જાવ કે નહીં
હા હા, બોલો બોલો.
એટલે ઓને પાછળ લબડતી કરી દેવાની, એના પગલા ના પડવા જોઈએ, એટલે વરીને જાહે નહીં,
હા હા હા,
બરોબર.
બરાબર ને? રીહીન તો રીહીન, એમની એ કદી એમની મેં નહીં જાય.
હા હા,
બરાબર
એટલે તમારે એ લઈને આવો એટલે પાછળ હાવેણી બોધ દેજો, પગલું ના પડવું જોઈએ.
બરાબર બરાબર, કશો વાંધો નહીં.
બરોબર.
લ્યો સાચવીને મેલજો.
લાવો લે છોકરા, આ પકડજો, પેલું જાદુ લાકડું હરખે રાખજે.
હા હા હા, બરોબર. નહીં.
ઓ
લ્યો વેણ આલ્યું, જોવો હાડો.
છે છે વેટ.
સોનું હે?
હોવા.
હા હા,
હું સોનું ના રાખું યાર.
હા હા ખરું.
મને લાગે આ બે એવું બેઠું હે.
મને એવું તો લાગે છે કોને વહુ નહીં રહેતી, પેલા ડોશી નહીં રહેતી,
હે આ એ મને લાગે જો હોય તું તારા લાગે નહીં.
એવું જ લાગે. તમે તાર હું ડેકલું વગર તમે ધૂણો તાન બરોબર ના કુણીએ ચોટાડીએ લ્યો તા.
હવે વગાડો તાણ. હો હા
તમે ભુવાજી તાર રજા લઈએ તમે.
હા, વાંધો નહીં.
પૈસા લો પૈસા ચાલશે,
હો પૈસા તો હાલવા જ પડશે ને.
બાકી નહીં રાખો.
ના
હાલ દેવું તાન
તો અડધા હાલ દઈએ કાકા આપણે.
અઢાર દઈએ.
એટલે અડધામ તો અડધું એનું બૈરું નહીં હાલે પછી.
ના ના,
પૂરેપૂરા હાલો ને કે નહીં કોમ થાય એ મને ખબર હોય. મારી વિધિ હોય અધૂરી રહે.
પૂરો પૂરો હાલો પૈસા.
હા, 3000 પૂરા.
ભુવાજી બહુ કાઠા લાગે. હા લ્યો 3000.
અડધી તમારી ડોશી આવશે ને અડધું એનું બૈરું આવશે.
ના ના આપણે પૂરું પૂરું જ લાવી દેવાનું.
બરાબર.
અને આ જાદુઈ લાકડું આલ્યું તમે.
એ શીખવાડ્યું ને એ
હા હા,
એ તો ખબર પડી જાય.
રીતે જ કરવાનું.
પાંચ વાર વાત સાચી છે તમારી. અને પાહુ જતું રહ્યું તો
લ્યો ડેક
લાવ માર ડેકલું લાવ
બૈડાની બે મેલવાની તો બરોબર.
હવ
હા હા, ટેન્શન
જાય તો પછી ઢેચણામ ની બૈરામ ને બૈરામ.
કશું નહીં.
બરાબર છોકરા બૈરું ના આવે ને તો ભુવા નાઈને મેલું બૈડા.
એ હા હા, વાત સાચી.
બરોબર. અરે
આર્યું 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 તમારું,
હાલ લ્યો હળો જા હો.
હા ભુવાજી.
આર્યું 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 તમારું, આ તમારું, આ તમારું, આ મારું.
એ હા.
બોલો.
તાર કાકા 3000 નો કહેતા હતા, 4500 નો વકરો કઈ નાખ્યો.
હા હા
તાર કાકાને કહેજે પાછો 4500 નો વકરો થયો, આપણું તો કોમ થઈ ગયું.
હા, એ તો કહીશ કહીશ કરી દઉં કહીશ.
બરાબર. હા વગાડો તાણ એક વખત ધૂણી લઈએ. બસ બસ કોમ થઈ ગયું. સારું હો, મારે બધાને ડોસીઓ ને બૈરા ને બૈરા જતું રહે, આપણે તો પૈસા પૈસા જ છે હો.
હો આપણે તો મજા જ છે ને.
હા
અને તમારે ધૂણવાનું ને મારે ડેકલું ખખડાવવાનું.
વાત સાચી છે.
આપણે મજા જ છે ને.
પેલું ગીત ગાઓ આપણે ચિયું
કયું ગીત
પેલું હાલ નતું પેલું હમણાં યાદ આવ્યું.
કાકા? તમે ગઈ નાખો ગીત.
અરે ગઈ નાખો, આપણે તો હવે પૈસા આવી ગયા હે.
હા તા ગઈ નાખો ને.
પૈસા પૈસા કરતી હે, પૈસે મરતી હે, પૈસા પૈસા કરતી હે, પૈસે મરતી હે, બારિશ કર દઉં પૈસે કે પૈસે કી હો જાય ગેરી. તૂટી જા. હા બસ હવે બસ, કાલ નહીં કોમ લેવાનું પછી.
ના પૈસા ઘણા આપણે નવ લાવી દેવું હું
અરે નવ તો મું આવતે આવશે, પણ હાલ મજરે લેવાનું નહીં.
એ વાત
શાબાશ શાબાશ. આવું ને આવું વગાડતો રહે તો ઢગલા થઈ જાય પૈસાના બુડા.
હોય.
આ શિફ્ટ નહીં, પેલી મર્સિડીઝ ને મર્સિડીઝ બધી ઘરે પડી હોય અને બે માળના બંગલા વાળું ઘર બનાવ્યું.
ઢગલા ઢગલા જ કરવાના હે,
હે આવું ને આવું વગાડતા રહ્યો, આમ શીખો.
ઢગલા જ કરવાના હો.
હા
થઈ જા ઢગલા તમતા.
બે હેડો હવે આજનું કામ તો પૂરું થઈ ગયું.
હા હેડો.
કાલની વાત કાલ, કાલ બીજા ગ્રાહક ગોતશું. હેડો કાલ બીજે ચોક બેસ્યું.
હા તા મારે બાપુ લઈ લઉં રહ્યો.
હા આ બધું એક બાજુ મેલ દો હવે. હું તો પતી ગયું પિક્ચર.